જય માતાજી મિત્રો, રામ માળી રામ. આજે આપણે જાણવાનું છે કે આપણા ઘરના અંદર khunkhaar meldi માતાનો દીવો કરાય કે ના કરાય, અને જો દીવો કરવો જ હોય તો કઈ વાટનો દીવો કરવો જોઈએ. મિત્રો, આપણા ઘરના અંદર આપણે ઊભી અને આડી વાટનો દીવો જો કરીએ છીએ તો એ શિવશક્તિનો છે. આપણે માતાજીનો જે દીવો કરતા હોઈએ તો એ આડી વાટનો કરીએ છીએ. પણ આજે khunkhaar meldi માતાને જો આપણા ઘરના અંદર દીવો અગરબત્તી કરવી હોય તો શું કરશું તે? મિત્રો, khunkhaar meldi માતાએ કીધું જ છે કે કુળની દેવી રાજી તો જગ રાજી. છતાં પણ તમે khunkhaar meldi માતાનો જો દીવો તમારા ઘરના અંદર કરતા હોય તો મિત્રો, સૌપ્રથમ તો માળીએ એક જ વાત કરી છે કે મારો દીવો તમારા માતાજીના દીવાના સાથે ના કરશો. સૌપ્રથમ તમારી કુળની દેવી જ છે, અને જો મારી પૂજા પ્રાર્થના કરવી હોય તો મને અલગથી એક સ્થાન આપજો, કેમ કે તમારી કુળની દેવી સાથે મને ના બેસાડતા. તમારી કુળની દેવી બહુ મોટી છે. khunkhaar meldi માતાનો જો આવો ફોટો તમારા ઘરના અંદર હોય તો એ ફોટાને સરસ મજાના ગંગાજળથી એને સાફ કરી દેવો છે. સાફ કરી દીધા પછી એક સ્વચ્છ કપડું લઈને એ કપડાથી માતાજીની છબીને સાફ કરી નાખવી છે. એના પછી સરસ મજાનું કંકુ અને ચાંદલાથી માતાજીને વધાવવા છે. મિત્રો, આપણે ભગવાનના કપાળે કંકુનો ચાંદલો લગાવવાનો, પછી આપણા ઘરના તમામ સભ્યોને કંકુનો ચાંદલો લગાવવાનો, દીવાબત્તી અગરબત્તી કરવાની, ફૂલ લઈને ફૂલની પાંખડી દક્ષિણા પણ મૂકવાની, યથાશક્તિ પ્રમાણે પ્રસાદી પણ બનાવવાની અને માતાજીને ખરા ભાવથી મંદિરના અંદર બેસાડીને એટલું ભોગ લગાવીને દીવાબત્તી અગરબત્તી કરીને બે હાથ જોડીને તમામ બેન દીકરીઓને મારે કહેવું છે, તમે જ્યારે પણ દર્શન કરો ત્યારે માથે ઓઢીને દર્શન કરવા જોઈએ. જો કોઈ કુંવાસી દીકરી હોય તો એને માથે દુપટ્ટો પણ રાખવો જ જોઈએ, અને જો કોઈ ભાઈ હોય તો ભાઈએ કાનની બૂટ પકડીને માફી માગવી જોઈએ કે માળી, હું તો કાળા માથાનો માનવી છું, મારાથી તો લાખો ગુના થયા જ છે, પણ ખરા ભાવથી મેં તને મારા ઘરના અંદર જો સ્થાન આપ્યું છે તો માળી અમારી રક્ષા કરજે, દયા કરજે. મિત્રો, કાળા માથાનો માનવી બોલીને ફરી જાય, દેવ બોલે એટલે રામના ચોપડે લખાઈ જાય. માળીએ તો ત્યાં સુધી પ્રવચનના અંદર કીધું જ છે કે તમે તમારા ઘરના અંદર તમારી કુળની દેવીને રાજી કરી લેજો. છતાં પણ ઘણા ખરા લોકોનો પ્રશ્ન છે કે અમારે માળીનો દીવો કરવો છે, તો મિત્રો, હું તમને જણાવી દઉં કે તમે તમારા ઘરના અંદર તમામ માતાજીને, કુળની દેવીને દીવાબત્તી અગરબત્તી કરો જ છો, પણ khunkhaar meldi માતાનો દીવો અગરબત્તી અલગ જ છે. માળીનો દીવો આડી વાટનો થાય છે. માળીનો દીવો કરીએ ત્યારે એને અલગ જ સ્થાન આપવું જોઈએ, કેમ કે khunkhaar meldi માતાએ જાતે જ પ્રવચનના અંદર કીધું છે કે તમારી કુળની દેવી હોય એ જગ્યાએ માનવ સ્થાન ના આપતા. તો અલગથી માતાજીનું નાનું મંદિર બનાવીને જ્યાં khunkhaar meldi માતાનો ફોટો મૂકીને આપણે એમનો દીવો અગરબત્તી કરી જ શકીએ છીએ. પણ માળીએ એક જ વાત કીધી છે કે તમે ખરા ભાવથી જો મને પ્રાર્થના કરશો તો પણ khunkhaar meldi તમારી વાત સાંભળે જ છે. છતાં પણ જો તમને ખરા ભાવથી દીવાબત્તી અગરબત્તી કરવી હોય તો માળીનો એક જ વાત છે કે તમારી કુળની દેવીના સાથે મને ના બેસાડતા, કેમ કે તમારી કુળની દેવી મોટી છે.